બચપણમાં, બાળપણમાં આપણે જ્યારે નાના હતા ને, એટલે બાળપણમાં તો બધા નાના હોય, ત્યારે આપણે ટ્રીપમાં જતા કે બહાર ફરવા જઈએ કે ટ્રેનમાં બેસીને જઈએ, ત્યારે આપણા મમ્મી પપ્પા આપણને કહેતા કે જો બેટા, નાસ્તો વાસ્તો બધું પૂરતું છે, કોઈ અજાણ્યો વ્યક્તિ તને કંઈક આપે ને ખાવા, ચોકલેટ કે કંઈ, તો તારે લેવાનું નથી. બસ આવી જ વાત કરી છે Shaitaan ફિલ્મમાં, જે આપણી ગુજરાતી ફિલ્મ વશની હિન્દી રીમેક છે અને ગુજરાતીઓ માટે પ્રાઉડ ફીલ કરવા જેવી વ્યક્તિ જે આ વસ્તુ છે કે એના એની એક ફિલ્મ પરથી મોટા બજેટની અને મોટા ગજાની હિન્દી ફિલ્મ બની છે. નમસ્કાર, હું છું Siddharth Chhaya અને સિડ ટોક્સની ફિલ્મી ટોક્સમાં આજે આપણે વાત કરીશું ઊભા ઊભા પહેલી વાર શૈતાનના રિવ્યૂની. તમને ખ્યાલ છે કે આ ચેનલ ઉપર આપણે જુદા જુદા વિષયોને ધ્યાનમાં લઈને વાતો કરીએ છીએ અને જો તમને જુદા જુદા વિષયોની વાતો પસંદ પણ હોય, જેમ કે રાજકારણ છે કે પછી સ્પોર્ટ્સ છે, ક્રિકેટ છે કે Bollywood છે અને ગુજરાતી ફિલ્મો તો ખરી જ, તો તમે આ ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો અને સબસ્ક્રાઈબ કરીને આ વિડીયો જો ગમે ને તો એને લાઈક કરી દેજો. તો ચાલો વાત કરીએ વશની, સોરી શૈતાનની. તો શૈતાનની સ્ટોરી આજે હું થોડોક નિયમ આજથી હું ફેર કરું છું. હું થોડીક એક એક દોઢ બે લાઇનમાં હું રિવ્યૂ સ્ટોરીનો પણ આપી દઈશ. તો Shaitaan એક એવા ખુશહાલ પરિવારની કથા છે જેમાં એક Shaitaan પ્રવેશ થાય છે અને એમની જિંદગી આખી બદલાઈ જાય છે. પતિ અને પત્ની છે, એના બે સંતાનો છે, દીકરી બારમા ધોરણમાં ભણે છે અને એ લોકો વીકેન્ડ ટ્રીપ ઉપર એમના જે ઘરથી દૂર કોઈ રેસ્ટ હાઉસ કે હોય ત્યાં જાય છે, ફાર્મ હાઉસ, અને ત્યાં એમને રસ્તામાં એક હોટલમાં બ્રેક લે છે અને ત્યાં એક વ્યક્તિ એમને મળે છે અને એ વ્યક્તિ એ બે જે કપલ છે એની જે બારમા ધોરણમાં ભણનારી છોકરી છે એને વશમાં કરી લે છે અને પછી આખું અનફોલ્ડ થાય છે એક એવો ડ્રામા જે તમને ડરાવશે, જે તમને ભયમાં મૂકશે અને જે કદાચ તમને તમારી જે કરોડરજ્જુ છે, એટલે કે જેને ઇંગ્લિશમાં કહેવાય સ્પાઇન ચિલિંગ અનુભવ પણ કરાવશે. તો આ હતી સ્ટોરી વશની, નહીં સોરી શૈતાનની. તો શૈતાનની આ સ્ટોરી આપણે જોઈ, જે જેણે પણ Vash જોઈ હશે, ગુજરાતી આપણે છીએ એટલે આપણને એક એક્સ્ટ્રા બેનિફિટ છે કે આપણને એની સ્ટોરી ખબર છે, પણ અહીંયા ફિલ્મની ટ્રીટમેન્ટ ઘણી જુદી છે. ઇન્ટરવલ સુધી કે ફિલ્મ પતી એના વીસ પચીસ મિનિટ પહેલાં સુધી એમ લાગતું હતું કે બહુ નાના મોટા ફેરફાર છે કે જે હિન્દી ફિલ્મો માટે કરવા પડે અને બસ બાકીની સ્ટોરી સરખી છે.
પણ પણ છેલ્લી વીસ મિનિટમાં ફિલ્મનો આખું પાસું પલટાઈ જાય છે અને એન્ડ આખો બદલાઈ જાય છે. જેમણે પણ વશ જોઈ છે એમને આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે આ ફિલ્મ એટલે કે શૈતાનનો એન્ડ આખો બદલેલો છે. અને હું જો વાત કરું તો આ એન્ડ પોઝિટિવ એન્ડ છે. ઘણીવાર Bollywood ફિલ્મોની આપણે ટીકા કરતા હોઈએ છીએ કે કેમ યાર આવું કંઈ કરવાની શું જરૂર હતી, એના કરતાં સીધો સિમ્પલ જે એન્ડ હોય એ કરી શકાય. પણ આ એન્ડમાં મને એવું લાગ્યું, વશ મેં જોયેલી છે એટલે હું કહી શકું કે આ પ્રકારનો એન્ડ લાવવો જરૂરી હતો, અથવા તો દર્શક જ્યારે ફિલ્મ છૂટીને જાય પોતાને ઘરે ત્યારે એક પોઝિટિવિટી સાથે જાય અને કંઈક સારું જ ફીલ કરતો જાય એ જરૂરી હતી. જ્યારે આવી ભયજનક અને સ્પાઇન ચિલિંગ મેં કીધી એવી વાર્તા સતત ચાલતી હોય, પ્લસ એમાં જે બેકગ્રાઉન્ડ મ્યુઝિક જે Amit Trivedi નો છે એ બી એટલું અદ્ભુત છે કે તમને સતત એમાં એંગેજ રાખે છે. તમને ભૂતિયું વાતાવરણ ક્રિએટ કરવામાં આ મ્યુઝિક પણ ઘણો બધો સાથ આપે છે. એટલે આવું બધું જ્યારે હોય ને ત્યારે જો પોઝિટિવ એન્ડ ફિલ્મ લાવતી હોય તો એમાં કોઈને વાંધો ન હોવો જોઈએ. તો વિકાસ બહેલની ડાયરેક્શનમાં બની છે આ ફિલ્મ. સાચું કહું ને તો મને બહુ આશા નહોતી કે Vikas Bahl કંઈક સારું કરી શકે, અથવા તો વશ જોઈ હતી એટલે એક બીક પણ હતી કે ક્યાંક વિકાસભાઈ આ ફિલ્મનો વિકાસ ઓછો ન કરી શકે કરી દે અને ફિલ્મ બગાડી ના નાખે. પણ ના, મેં કીધું એ પ્રમાણે એન્ડ આખો ચેન્જ કરીને એક મગજ વાપરીને એમણે એન્ડ બહુ સરસ લાવ્યો છે. Krishnadev Yagnik ની ઓરિજિનલ સ્ટોરી છે, એમને એમાં ક્રેડિટ પણ આપવામાં આવી છે, પણ બાકીનો સ્ક્રીન પ્લે જોરદાર છે. વશ કરતાં ફિલ્મ ફાસ્ટ જાય છે. વશ મને અમુક જગ્યાએ બહુ સ્લો, લંબાયેલી, ખેંચાયેલી લાગી, પણ આ ફિલ્મ બહુ ફાસ્ટ જાય છે. અને જો વશ સાથે હું ફરીવાર બીજી કોઈ કમ્પેરિઝન કરું તો ના, નહીં કરું, હું જવા દઉં છું, કારણ કે પછી ખોટું લાગી જાય, ક્યાંક મારે ગુજરાતી તરીકે રાજીનામું આપવાનું આવે, એટલે એ વાત નહીં કરું. આપણે Shaitaan સાથે જ ચોંટેલા રહીએ. તો અહીંયા અજય દેવગણ હીરો છે, જ્યોથિકા એના વાઈફ બન્યા છે, જે બોડીવાલા છે એ એમની દીકરી બની છે અને R Madhavan Shaitaan બન્યા છે. તો એક પછી એક એક્ટિંગની વાત કરીએ તો Janki Bodiwala જબરદસ્ત, જે વશમાં પરફોર્મન્સ હતું એ જ એમણે રિપીટ કર્યું છે, પણ અહીંયા એમને થોડા નવા હાવભાવ આપવામાં આવ્યા છે અને એવું લાગે છે કે આનાથી હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું ધ્યાન જાનકી તરફ વધુ જશે અને આવનારા ભવિષ્યમાં જેમ પ્રતિક ગાંધીને સ્કેમ સિરીઝ ફળી એમ કદાચ જાનકી બોડીવાળાને Shaitaan ફળે અને આપણને વધુ ફિલ્મોમાં જોવા મળે એ શક્યતા છે. જ્યોતિકાને ફક્ત રડવાનું ને એવું નથી આવ્યું, એમના હાથમાં પણ એક એક્શન આવી છે અને સ્ટ્રોંગ કેરેક્ટર મધરનું દર્શાવવામાં એ સફળ રહ્યા છે. ઘણા વર્ષો પછી આપણે જ્યોતિકાને જોયા છે આ ફિલ્મમાં, હિન્દી ફિલ્મમાં રાધર, સાઉથના સારા એક્ટ્રેસ છે, તો એમને પણ સારું એવું ફૂટેજ, પ્લસ મેં કીધું પણ રોવા ધોવા પૂરતા સીમિત નથી કર્યા, પણ એમને સ્ટ્રોંગ મધર તરીકે દેખાડ્યો છે અને એમણે એ ઉપસાયું પણ છે. અજય દેવગણ એવું કહેવામાં આવે છે અને આપણે જોઈએ પણ છીએ કે આંખોથી અભિનય બહુ કરે છે. અહીંયા એમણે આંખોથી અભિનય છેલ્લી મિનિટોમાં બહુ જ સરસ ઉભારીને લાવ્યા છે. અને છેલ્લે જ્યારે કહી દઉં થોડુંક, હા, છેલ્લે જ્યારે સફેદ ફ્રેમના ચશ્મામાં આવે છે ને, જોરદાર લાગે છે. એટલે અજય ફે દેવગણના ફેન્સને તો મજા પડી જવાની છે, એ વાત સો ટકા છે. અને રહ્યા Shaitaan ખુદ પોતે, એટલે કે R Madhavan, બોસ શું એક્ટિંગ છે. R Madhavan આમ પણ નેચરલ એક્ટર્સમાં સામેલ થાય છે, બધી પ્રકારના એક્ટિંગ એ કરી જાણે છે, પણ અહીંયા એમણે એક રીતના કહીએ ને તો આપણને મજા કરાવે. ઘણીવાર છે ને હું ઉદાહરણ આપતો હોઉં છું, નેટફ્લિક્સની એક સિરીઝ છે, તમને જો મન થાય તો જોજો, હાઉસ ઓફ કાર્ડ્સ. એમાં વિલન હોય ને એના પ્રેમમાં તમે પડી જાઓ છો. અહીંયા કંઈક એવું જ છે, એમની એક્ટિંગ એવી છે. અને મેં કીધું પ્રમાણે છેલ્લી વીસ મિનિટ સુધી અજય દેવગણે ખૂબ ડાઉન પ્લે કર્યું છે, કારણ કે એક મજબૂર પિતાની ભૂમિકા એમણે ભજવવાની છે એટલે ડાઉન પ્લે એની મેળે થઈ જાય, એટલે R Madhavan વધુ સારી રીતના ઉભર્યા છે. છેલ્લી વીસ મિનિટમાં આખી બાજી પલટાઈ જાય છે, પણ આર માધવને જે માસુમિયતથી શૈતાનના કેરેક્ટરને ઊભું કર્યું છે એ જોરદાર છે. અને તમને એવું લાગશે કે આ ફિલ્મ આર માધવનની જ છે સિત્તેર પંચોતેર ટકા, અને તમને એના ફેન નહીં હો તો પણ કદાચ ફેન બનવા માટે મજબૂર કરી દેશે. ફિલ્મમાં એક એવી ગ્રીપ પકડે છે R Madhavan કે વાત ના પૂછો. એટલે ફક્ત વન ડાયમેન્શનલી એમણે જુદા જુદા કેરેક્ટર, એટલે એ પોતાના કેરેક્ટરના રંગ દેખાડ્યા છે. ખાસ કરીને ઇન્ટરવલ પછી જે તરતનો સીન આવે છે ને જે પોતેને અહમ બ્રહ્માસ્મિ કહે છે બે હાથ પહોળા કરીને, અને છેલ્લે સીન છે એ બહુ જોરદાર છે. જેણે Vash જોયું છે ને એન્ડ ખબર જ છે, એન્ડ મેં કીધું પ્રમાણે બહુ જબરદસ્ત રીતના પોઝિટિવિટી લાવ્યા છે. મૂળ એન્ડ થોડો સાચવી રાખ્યો છે, પણ ઓવરઓલ બહુ પોઝિટિવ છે, એટલે એ તમને મજા આવશે. તો મને એવું લાગે છે કે કદાચ આ ફિલ્મ એટલી બધી કમાણી નહીં કરે, કારણ કે આનું જોનર થોડું અલગ છે, બધાને ગમે એવું નથી, એટલે કદાચ બધા લોકો ન જોવા જાય, પણ સારી ફિલ્મ જેને જોવી હોય અથવા તો ગમતું હોય કે મને કોઈક સારી ફિલ્મ દેખાડો, તો તમે વર્ડ ઓફ માઉથથી શૈતાનનું નામ ખરેખર આપી શકો છો. તો શૈતાન મને ખૂબ ગમી છે, તમને કેવી લાગી એ તમે જોઈને આવો ત્યારે મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો, અને કમેન્ટમાં એ પણ કહેજો ક્યાંક હું ચૂકી ગયો હોઉં, ક્યાંક મારી ભૂલ થઈ હોય તો મારું ધ્યાન ચોક્કસ દોરજો. હું કાયમ કહું છું એ પ્રમાણે સ્વસ્થ અને સ્વચ્છ અને એક હેલ્ધી ચર્ચા ગમતી હોય છે બધાને, મને પણ ગમે છે. તો બસ આપણે એ ચર્ચા કરીશું કમેન્ટમાં, જો એ શક્ય હશે તો. બાકી નવા વિષય સાથે કોઈ નવા વિડીયો સાથે આવીશું. ત્યાં સુધી આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો, ચેનલ મેં કીધું એ પ્રમાણે સબસ્ક્રાઈબ કરી દેજો અને પોતાના મિત્રોને કહેજો કે આ વર્ષનો, સોરી યાર હું કાયમ ભૂલી જાઉં છું, આ શૈતાનનો રિવ્યૂ આવી ગયો છે અને તમે જુઓ, તમને ગમે તો તમે પણ લાઈક કરો, તમે પણ સબસ્ક્રાઈબ કરો અને મિત્રો સાથે શેર કરો. તો બસ મળીએ નવા વિડીયો સાથે બહુ જલ્દીથી. ત્યાં સુધી મારા ચેનલ, આખી મારી ચેનલ ખોદી નાખો અને કોઈ સારા સારા વિષય તમને ગમતા હોય તો લગભગ એકસો એંશીથી વધુ વિડીયો છે શોર્ટ સાથે, તો એ પણ જુઓ અને મને એમાં પણ તમારા સજેશન્સ આપતા રહો. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.